ધર્મની પાલનની સાથે સાથે સમાજમાં મોટામાં મોટું દૂષણ દારૂનું છે. આજે તમે જુઓ તો વીસથી બાવીસ વર્ષના છોકરા, આવનારી છોડીએ કોઈ ગુનો બિચારી કરેલો હતો ને, એને ખબર નહીં કે મારો પતિ દારૂ છે કેવો છે, એ તો એના નસીબને આધીન છે. એને લગ્ન કરીને લાવે, એને એક બે વસ્તાર થાય, ભાઈ દારૂ છોડે ને, અને પચીસથી છવ્વીસ વર્ષની ઉંમરે એ વ્યક્તિ ફાની દુનિયા છોડે અને જ્યારે જતો રહે ત્યારે એની પત્ની અને એના બાળકોને વેદનાની એને ખબર પડે છે, આપણને ખબર પડતી નથી. એટલે મહેરબાની કરી દારૂથી દૂર રહી ગામડે ગામડે આવી મિટિંગો થાય, આવા ગામડે ગામડે હું તો કોઈ સેમિનારો કરું, દારૂથી દૂર રહી બીજી સમાજની હરોળમાં જીવતું શીખવું એવું હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરવા માંગુ છું. નેહરા ગામે, ઓગડપુરા ગામે આજ દારૂ બંધારણ માટેની મિટિંગ કરેલી છે. એમાં બધા યુવાનો આવ્યા છે. ખરેખર એક તમે કંઈક ભાગ્યશાળી છો કે તમે આવું આયોજન કર્યું. ભવિષ્યની પેઢી તમને યાદ કરશે કે અમારા જે કોઈ યુવાનો આ ગામમાં દારૂ બંધ કરી, તમારી શીખ બીજા બીજું ગામ લે, એમાં ત્રીજું લે ગામ લે, એમને એમાં આ વ્યાપ વધે અને ગામડે ગામડે દારૂનું દૂષણ બંધ થાય એના માટે આપણે બધા સહિયારો પ્રયોગ પ્રયાસ કરીએ. દારૂને કઈ રીતે બંધ કરાવવું, અમે ત્યારવાડામાં થોડી વાર પહેલાં આખું ગામને ભેગું કરી અને અમે ગામડે મેદે મેદે જવાબદારી આપી હતી કે પોતપોતાના મેદાની જવાબદારી ઉતારે કે દારૂ પાડે. એને તમે પહેલાં તમારા પરિવાર દ્વારા સમજાવો કે દારૂ સદંતર દારૂ બંધ કરેલું છે, તારે બંધ દારૂ કરવું જ પડશે. ના માને તો તમારે એને તમારી ભાષામાં સમજાવો, પોલીસનો સહારો લો. આજ પોલીસ કાયદો કોઈને છોડતો નથી. ગુજરાત સરકાર આજ એટલી બધી સંવેદનશીલ છે કે આવું કોઈ પણ પ્રવૃત્તિ કરે એની સરકાર ચમર બંધીને છોડતી નથી. એટલે તમે આજે તમારા ભયાની રીતે જે કોઈ દારૂ પીવે છે, દારૂ ઉતારે છે, એને સમજાવો કે દારૂ પાડવાનું સદંતર તું બંધ કરી, તું બંધ નહીં કરે તો અમે તારાથી વ્યવહાર નહીં કરા, અમે તારે ત્યાં હારે ભલે અમે આવવાના નથી, તું એકલો તારા પ્રસંગોપાત તો એકલો કરીશ, બાકી અમે કોઈ આવવાના નથી. તો છતાંય ના માને તો પોલીસનો સહારો લઈ એને રેડ કરાવો, એનું જાહેરમાં વરઘોડું કઢાવો. પોલીસને બધા રિક્વેસ્ટ કરો કે સાહેબ, અમારા નાના નાના યુવાનો આ દારૂના રવાડે ચડી અને હજારો છોકરાઓની જિંદગી બરબાદ થાય છે, તેને તમે અમારામાં સહકાર આપો અને અમારા ગામમાંથી નેસ્ત નાબૂદ દારૂ બંધ થાય એના માટેનો તમે પૂરતો પ્રયાસ કરો. પોલીસને પણ તમે રજૂઆત કરો. પોલીસ આપણા માટે સતત આપણા માટે એક્ટિવ છે જ. પોલીસ અહીં કદાચ કોઈ પોલીસ ભીનું હંકેલવાનું કરે તો આપણા એસપી સાહેબ પણ ત્યાં બેઠા જ છે, આપણે એમને રજૂઆત કરો. પણ જે કરવું પડે એ કરવું પડે, પણ દારૂને આ ગામમાંથી સદંતર બંધ થાય એવા તમામે તમામ યુવાનો કોશિશ કરે એવી આ સર્વ ગામજનોને મારી બે હાથ જોડીને વિનંતી. આજના તબક્કે તમે મને બોલાયો, દારૂ વિશેની વાતો કરાવી એ બદલ તમારો પણ ખૂબ ખૂબ ગામનો આભાર.
હવે ચાલો મોટી.